હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમણાં આજે નવો વ્હાઇટ પેપરની મેં તમને વાત કરી હતી અને એક વ્લોગ મેં મૂક્યો હતો કે ઘણા બધા ફેરફાર જે થઈ ગયા છે, થવાના છે અને એ બધું ગવર્મેન્ટ લઈને આવે છે હવે ઇમિગ્રેશનની અંદર, કે ટૂંકમાં બહારથી હવે માણસોને આવવા માટે બહુ પ્રોબ્લેમ થાય. એને મેં તમને વ્લોગ બનાવ્યો હતો અને તમને ખબર છે અને તમે જોયો પણ. તો આજે હવે મારે એમાં છે ને બે ત્રણ કોમેન્ટ આવી હતી, મારે કોમેન્ટ આવી હતી કે તો હવે અહીંયા જે બધા છે, અહીંયા ઓલરેડી આવી ગયા છે કામ કરવા માટે, કેર વર્કર્સ આવી ગયા છે, સ્કિલ વર્કર વિઝા ઉપર આવી ગયા છે, એ બધા આવી ગયા છે, તો એનું હું આતા એ તો કયો કે ઓલા તો આવતા આવી છે હજી તો એ કે, પણ આ બધા જે આવી ગયા છે અત્યારે એનું શું કરવું? એ કે એને વિઝા કે હું 10 વર્ષ સુધી વાટ જોવાની કે 5 વર્ષે મળી જાય એમ ટૂંકમાં? કારણ કે આ 5 વર્ષનો હતો ને, નહીં તો કે 5 વર્ષે તમને PR મળે, એટલે indefinite leave remains in the UK, એ 5 વર્ષનો કાયદો હતો. તો હવે 5 વર્ષને બદલે એ 10 વર્ષનો કાયદો કરવા માગે છે કે 10 વર્ષનો હવે કાયદો થઈ જાય એમ. તો હવે એના માટે આ જે કોમેન્ટ હતી અને બે ત્રણ ચાર જણાએ કરી હતી મને થઈ કોમેન્ટ, તો કે ભાઈ હવે આનું શું ઈ કે તો અહીંયા જે આવી ગયા છે ઓલરેડી અને એને હવે આ કાયદો થાય કે 10 વર્ષ સુધી રાહ જોવી પડશે કે એને વહેલા મળી જશે? તો એના વિશે મારે આજે તમને વાત કરવી છે. તો આ બ્લોગ તમે છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબમાં હમણાં છે ને હાવ ઢીલ થઈ ગયા, ઢીલા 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 થઈ ગયા એમ. તો થોડાક સબસ્ક્રાઈબ કરજો ક્યારેક ક્યારેક ભલામણો. હાવ હાવ તમે હાવ જોવે ને પછી હાવ સીધા સીધા નીકળી જાઓ ઓલી પાતળી ગલીમાંથી, એમ નહીં હાવ. તો હવે મારે તમને વાત એ કરવી છે કે એને છે ને આજે 14 તારીખના, 14 તારીખના એક બીબીસીમાં આર્ટિકલ આવ્યો છે. તો એ આર્ટિકલ વિશે તમને વાત કરું કે ખરેખર અહીંયા જે છે એનું શું થવાનું છે અને શું થશે એમ, કે એને 10 વર્ષ સુધી રાહ જોવી જોઈએ કે નહીં જોવી જોઈએ એમ. તો એના વિશે આપણે ડિસ્કસ કરીએ. તો લ્યો તમને બતાવું કે અત્યારે હું આર્ટિકલ જે શું આવ્યો હતો અને શું છે એ, રાઈટ? તો આપણે શેર કરીએ, સ્ક્રીન તમારે શેર કરું એટલે ખબર પડે. આવ્યું. હા, જુઓ કે migrants already in UK faces longer wait for permanent settlement. હવે એવું આર્ટિકલ જો આ 14 તારીખના, 14 મેના 2025ના આવેલ છે અને એમાં જે કહે છે કે new rules making migrants wait longer to qualify for permanent settlement in the UK will apply to people already in the country under government plans. આમાં એમ કહે છે કે અહીંયા જે ઓલરેડી આવી ગયા છે એમ એ કે એમાં એને પણ લાગુ પડશે એમ.
Under government plan કે એમને કહે છે એમ. તો on Monday the government announce immigrants would now typically have to live in the UK for 10 years before applying for the right to stay here indefinitely, double the current 5 years period, which is you know that કે 10 વર્ષ, ટૂંકમાં 10 વર્ષની વાત કરે છે કે 10 વર્ષની કહે છે કે 10 વર્ષ સુધી રહે તો જ એને ઇનડેફિનેટ સ્ટે મળશે એમ, ઇનડેફિનેટ લીવ, ટૂંકમાં અહીંયા પરમનન્ટ એટલે PR મળશે એમ. સિટીઝનશીપ તો પછી, બ્રિટિશ પાસપોર્ટ તો પછી, આ તો ખાલી રહેવા માટેનું, પરમનન્ટ રહેવા માટેનો સ્ટેમ્પ મારશે એમ 10 વર્ષે એમ કહે છે. So the BBC understand a document published in the coming week will make clear the government is preparing to apply the 10 years qualifying period to those who are already in the UK as well as to a new visa application. તો એ રાહ જોવે છે. હજી કંઈ ટૂંકમાં કહેવાનો મતલબ કે ક્લેરિફિકેશન નથી આવ્યું ગવર્મેન્ટ તરફથી કે શું એ કરવાના છે ટૂંકમાં એમ. અહીંયા જે છે એના માટે પણ કરવાના છે, પણ એવું કહે છે, એ કહે છે કે એને લાગુ પડશે ને હું નહીં લાગુ પડશે એમ કહે છે કે નવા જે આવશે એને પણ. એમ કહે છે, the move will be subject to a public consultation. This is the main thing અહીંયા કે એને માટે એ પબ્લિક કન્સલ્ટેશન કરશે પછી કે બહાર પાડશે કે આને પણ લાગુ પડીએ કે નહીં પડે. એટલે પબ્લિક કન્સલ્ટેશન એટલે ટૂંકમાં શું, આપણે જે કોઈ પણ વસ્તુ પાર્લામેન્ટમાં ડિસ્કસ કરવાની હોય તો એને માટે તમારે પેટિશન કરવી પડે, પેટિશન નાખવી પડે. તો એ પેટિશનની વાત કરે છે કે જો પેટિશન જેટલી બધી નાખીએ ને પબ્લિક કન્સલ્ટેશન લઈએ કે શું એમ કે કરવું જોઈએ. હવે એમાં શું કહે છે માણસો એના ઉપર આ લોકો ડિસિઝન લે એવું કહે છે, પણ હવે કેવું કરે, કઈ રીતે કરે એ કંઈ ખબર નથી. A government sources said Home Secretary Yvette Cooper had for some time been concerned that under the current 5 years process there is a set to be significant increase in the settlement and citizenship. એ તો ખરેખર ખબર જ છે. આ હોમ સેક્રેટરી છે યેટી કુપર, એ કહે છે કે બહુ ઇન્ક્રીઝ થઈ ગયું છે. A policy document published on Monday said there would continue to be a 5-year qualification period for non-UK dependent of British citizen. હવે એ એક ક્લિયર થઈ ગયું છે. મેઇન વસ્તુ એક ક્લિયર શું થયું છે કે જે ડિપેન્ડન્ટમાં આવે છે, એટલે અહીંયા જે માનો કે તમે ડિપેન્ડન્ટમાં કોઈ પણ બોલાવો તમે ડિપેન્ડન્ટને, એટલે ને આપણા અહીંથી છોકરા જે જાય છે ને લગ્ન કરી લે છે ને એને બોલાવવાનો તો એને છે ને 5 વર્ષનું કહે છે કે એને 5 વર્ષમાં મળી જશે એમ, એવી રીતે.
તો એને તો 5 વર્ષનું કહે છે. There will also be shorter qualification period for people who can show they have contributed to the UK economy and society. એટલે જે માણસો અહીંયા ટૂંકમાં એવું પ્રૂવ કરી બતાવશે કે જે આ સ્કિલ વર્કર વિઝા ઉપર આવ્યા છે અને એની ટૂંકમાં ટેક્સ ફૂલ ભર્યો છે, 40%, 40% ઉપર ટેક્સ ભર્યો છે, જેના ટૂંકમાં હાયર રેટ ઉપર, અને અહીંયા ઇકોનોમીમાં એને ફાયદો કરાવ્યો છે, બ્રિટિશ ઇકોનોમીમાં ફાયદો જેની કરાવ્યો છે, એના માટે 5 વર્ષના જ વિઝા રહે. ટૂંકમાં એમ કે 5 વર્ષમાં એને ILR મળી જાય એને, બીજાને નહીં મળે, બીજાને 10 વર્ષ. ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે જેની ટેક્સ ભર્યો છે પ્રોપર અને બ્રિટિશ ઇકોનોમીને કંઈક ફાયદો કરાવ્યો છે, એના માટે કંઈ વાંધો નથી, એને 5 વર્ષે કે અમે ILR આપી દેશું. પણ જે માણસો અહીંયા આવ્યા છે અને કામ નથી કર્યું અને ખાલી રહ્યા છે અને પછી અમુક થોડો ઘણો ટેક્સ ભર્યો છે, તો હવે એ કેલ્ક્યુલેટ કેટલું કરે ને કેટલું ન કરે એનું કંઈ ખબર નથી. એટલે એને કદાચ 10 વર્ષ એનું કહે છે કે એના માટે 10 વર્ષ જ લાગશે. એટલે આ જે આવ્યો છે આર્ટિકલ, એમાં બધા ઘણા બધા જો આ રહ્યા, net migration, the number of people coming to the UK minus the number leaving, climb to record 9,06,000 in June 2023માં અને last year it stood at 7,28,000 માણસ ટૂંકમાં આવ્યા ને ગયા. ટૂંકમાં એમ જગ્યાએ આટલા માણસો આવી ગયા છે 9,06,000 2023 સુધીમાં અને આ 2024માં 7,28,000 માણસ આવ્યું. ખાલી એટલું જ, જાજુ કંઈ નથી. <laughs> In a speech of Monday, Prime Minister Sir Keir Starmer said that measure would mean settlement become a privilege that is on not a right, easier it make a contribution. Okay, the contribution ટૂંકમાં વાત એ કરે છે કે ટૂંકમાં હે ને જે અહીંયા હેલ્પ થતી હે ને હેલ્પ કરીએ એના માટે સારું છે. પણ આમાં માણસો what the feeling like here, અહીંયા જે આવ્યા છે એ કે અમને બિટ્રેલ, તમે કે અમને હે ને છેતર્યા, અહીંયા આવી ગયા છે એ જે સ્કિલ વર્કર વિઝા ઉપર આવ્યા છે કામ કરવા માટે, એ એમ કહે છે કે અમને તમે એ કે છેતર્યા કે, કારણ કે અમારે તો બીજી જગ્યાએ અમે તો જઈ શકતા હતા બીજા દેશમાં, બીજા કન્ટ્રીમાં, કારણ અમારી પાસે ક્વોલિફિકેશન છે, હું હાઈલી ક્વોલિફિકેશન, રાઈટ? તો અમે બીજી જગ્યાએ છે, પણ અમે આ ચૂઝ કર્યું કે અહીંયા 5 વર્ષમાં મળી જશે તો આપણે અહીંયા સેટલ થઈ જાય હું એમ. તો અમારા માટે તો અમારા આખા family માટે અને અમારા છોકરાઓ માટે બધું બહુ પ્રોબ્લેમ થાય એમ. તો આ તો તમે એને અમને છેતરાય કે અમને બોલાવીને અહીંયા, તો અમને બોલાવવાની શું જરૂર હતી એમ, એવું કહે છે એમ. એટલે ઘણા માણસો, એટલે એના માટે જે આ ભાઈ કહે છે, આ આઈટીમાં હતો, અને એ બધું આવું બધું વાત કરે છે ટૂંકમાં આવું આ, એટલે આ બધું હાલે છે અત્યારે. હવે આના માટે શું કરવાનું? બીજું કંઈ નથી, મારે તમને છે ને એક જ વસ્તુ કરવી કે તમે છે ને પેટિશન નાખો. હવે પેટિશન માટે હું તમને બતાવું કે પેટિશન કેમ નાખું, હું નાખું. પેટિશન પેટિશન કરો હતા કે પેટિશન સી આ change.org, આને છે ને હું લિંક તમને મૂકી દઉં છું લિંક. એટલે આમાં જો, "Say no to changing ILR rules midway for UK skill worker visa holders", right? આવું આ એક પેટિશન આમાં જો સાઇન છે, સાઇન this petition. આ પેટિશન સાઇન કરીને નાખી દો એટલે તમારું કન્સલ્ટેશન, ટૂંકમાં આ કન્સલ્ટેશન જે વાત કરે ને, કન્સલ્ટેશન લે તો તમે જેટલા બધા આવ્યા છે અહીંયા યુકેમાં, જેટલા બધા આવ્યા છે ને એને આ ખાસ તમે કરજો, જેથી તમારું આ રાઈટ સંભળાઈને તમે 5 વર્ષની અંદર તમને વિઝા મળી જાય. વિઝા એટલે રહેવાના ટૂંકમાં પરમેનન્ટ, નહીંતર 10 વર્ષે થાય. જો, "Indefinite leave remain against change from 5 years to 10 years", આ મુવમેન્ટ છે, રાઈટ? આ મુવમેન્ટને સામે તમે કરો એમ તો તમને લાભ થાય, નહીંતર પછી પ્રોબ્લેમ થઈ જાય. આમાં બધું લખ્યું છે કે હું હું આ મુવમેન્ટમાં હું હું કેવા મતલબ છે કે this is unlawful, કે આવી રીતે તમે કઈ રીતે કરી શકો એમ. તો આ પાર્લામેન્ટમાં ડિસ્કસ થાય, પાછું ડિસ્કસ થાય પછી ખબર પડશે કે તમને 10 વર્ષે આપશે કે 5 વર્ષે આપશે. 5 વર્ષે આપી દઈએ તો વાંધો નથી, બાકી 10 વર્ષે આપે તો ત્યાં લાંબી ના થઈ જાય આમાં બહુ. એટલે એવું છે પાંડાડાને કીધું, મેં કીધું તમને હે ને આ ખબર પડે કે આ જે વસ્તુ વાત કરતો હતો ને શું છે આ બધું અને કઈ રીતે હાલે છે આ બધું, તો આવી રીતે હાલે અહીંયા. તો બસ એટલા માટે મેં કીધું. હવે બીજા રૂલ્સ તો બધા કંઈ હજી કંઈ ખબર નથી પડ્યા, પણ આ વસ્તુ આવી હતી તો મેં કીધું હાલો તમને વાત કરી દઉં કે આવું છે. એટલે પાછા વાળી મને ન કહેતા કે હવે આમાં શું હતા, આનો મતલબ શું? એનો મતલબ એક જ કે હજી આ રૂલ્સ આવ્યો નથી, પણ કહે છે કે 5ને બદલે 10 વર્ષ લાગશે અહીંયા જે આવ્યા છે અને કામ કરે છે એને પણ, એવું છે. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગતની જય ખોડિયારમાં.